નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ બે જાન્યુઆરી અને શુક્રવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ગુજરાતીઓની સુખ સાહેબી હવે ત્યાંના સ્થાનિકોની આંખોમાં કણાની જેમ ખૂંચી રહી હોય તેવું લાગી રહ્યું છે. અમેરિકામાં ગુજરાતીઓની સૌથી મોટી બેંક પર હવે હુમલો કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં એક અમેરિકન મહિલાએ જે લખ્યું છે તેનાથી તેનામાં રહેલો દ્વેષ ભાવ ઉડીને આંખે વળગે તેવો છે. શું આક્ષેપ કર્યા છે તેની વિગતે વાત કરીશું. ઉપરાંત વાત કરીશું ફ્લોરિડાની. અહીં નરસંહાર થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. વીસ હજાર જેટલા લોકોને વીણી વીણીને આઈસ મિલિટરીએ ઝડપી લીધા છે. તમામને આઠ દિવસમાં તૈયાર થયેલી ગાઢ જંગલો વચ્ચેની જેલમાં બાંધી દેવામાં આવ્યા છે. નરક જેવી આ જેલમાં લોકોને વધુ સંખ્યામાં ધકેલવા માટે મિલિટરીમાં નવી ભરતી પણ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આપણે જોઈશું કે બે હજાર છવ્વીસનું વર્ષ અમેરિકામાં વસતા ગુજરાતીઓ માટે કેવું રહેશે, કારણ કે એક તરફ ટ્રમ્પની નીતિઓના કારણે ડિપોર્ટેશનનો ડર લોકોને ડગલે ને પગલે સતાવી રહ્યો છે, બીજી તરફ અમેરિકામાં આવક પણ આસમાનને આંબવાની છે. આ તમામ સમાચારો ચાલો જોઈએ વિસ્તારથી. અમેરિકાના ટેક્સાસ રાજ્યમાંથી એક એવા સમાચાર સામે આવ્યા છે જેણે આપણા ગુજરાતીઓ સહિત ભારતીયોમાં ખળભળાટ મચાવી દીધો છે અને આ સનસનીખેજ ખુલાસા પાછળ એક ભારતીય ગુજરાતી બેંક, જેનો દબદબો જોઈને ખુદ અમેરિકનો પણ ચોંકી ગયા છે. શું એક જ બેંક દ્વારા આખા અમેરિકાના હોટેલ બિઝનેસ પર કબજો કરી લેવામાં આવ્યો છે? શું ભારતીય અમેરિકન ટેક્સ પેયર્સના પૈસાનો દુરુપયોગ કરીને ત્યાં સામ્રાજ્ય ઊભું કરી રહ્યા છે? એક વાયરલ પોસ્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે ટેક્સાસની નેવ્યાસી ટકા હોટલ્સ હવે અમેરિકનોની નહીં પણ ગુજરાતી માલિકોની છે અને આ બધું એક ખાસ બેન્કિંગ નેટવર્ક દ્વારા થઈ રહ્યું છે. આ વાતમાં કેટલું સત્ય છે અને કેમ અત્યારે અમેરિકામાં ભારતીયો વિરુદ્ધ નફરતની જ્વાળા ભભૂકી રહી છે તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોતા રહો, કારણ કે આજે આપણે આ પટેલ મોટેલ કાર્ટેલ અને સ્ટેટ બેંક ઓફ ટેક્સાસના એવા રહસ્યો ખોલવા જઈ રહ્યા છીએ જે કદાચ તમે પહેલા ક્યારેય નહીં સાંભળ્યા હોય. આ આખી ઘટનાની શરૂઆત એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પામેલા હેન્સલી નામની એક પ્રભાવશાળી મહિલાની પોસ્ટથી થઈ, જેણે સ્ટેટ બેંક ઓફ ટેક્સાસ પર ગંભીર આરોપો લગાવ્યા છે. પામેલાનો દાવો છે કે આ બેંક સંપૂર્ણપણે ભારતીય ગુજરાતીઓના નેતૃત્વ હેઠળ ચાલે છે અને તે માત્ર ભારતીય મૂળના વેપારીઓને જ એસબીએ લોન્સ આપીને મદદ કરે છે, જેના કારણે આજે ટેક્સાસની લગભગ તમામ હોટેલ્સ પર ગુજરાતીઓનો કબજો થઈ ગયો છે. આ પોસ્ટ જોત જોતામાં વાયરલ થઈ ગઈ અને તેને એક પોઈન્ટ પાંચ મિલિયનથી વધુ વ્યૂઝ મળ્યા છે, જેના કારણે અમેરિકામાં વસતા ભારતીયો વિરુદ્ધ એક નવો વિવાદ ઊભો થયો છે. હવે આપણે આ બેંકની વાસ્તવિકતા તપાસીએ તો આ બેંકની સ્થાપના ઓગણીસો સત્યાસીમાં એક ગુજરાતી ઉદ્યોગપતિ ચાન પટેલ દ્વારા કરવામાં આવી હતી, જેઓ ઓગણીસો પાસઠમાં મુંબઈથી અમેરિકા ગયા હતા. ચાન પટેલે જ્યારે જોયું કે ભારતીયોને ત્યાંની સ્થાનિક બેંકો દ્વારા લોન આપવામાં આવતી નથી, ત્યારે તેમણે માત્ર બે મિલિયન ડોલરની મૂડીથી આ બેંક શરૂ કરી હતી, જે આજે બે પોઈન્ટ સાત બિલિયન ડોલરની સંપત્તિ ધરાવે છે. જો કે પામેલાના આરોપોમાં એ વાત સાચી છે કે બેંકમાં બોર્ડમાં તેરમાંથી દસ સભ્યો ભારતીય છે, પરંતુ બેંકના સીએફઓ જાના બ્લેકવેલ હેઇસ અમેરિકન છે, એટલે કે આખી બેંક માત્ર ભારતીયો જ ચલાવે છે તે કહેવું થોડું અતિશયોક્તિ ભર્યું છે. આંકડાઓની તપાસ કરતા માલુમ પડે છે કે ટેક્સાસમાં એંસીથી નેવું ટકા હોટેલ્સ ખરેખર ગુજરાતી માલિકોની છે અને આખા અમેરિકામાં આ આંકડો પચાસથી સાઠ ટકા જેટલો છે. આ સફળતા પાછળ ગુજરાતી પટેલોનો મોટો હાથ છે, જેમને અમેરિકામાં પટેલ મોટેલ કાર્ટેલ તરીકે ઓળખવામાં આવે છે. માત્ર હોટેલ્સ જ નહીં, પરંતુ ગેસ સ્ટેશન્સમાં પણ પચાસ ટકા અને ટ્રકિંગ બિઝનેસમાં વીસ ટકા હિસ્સો ભારતીયોનો છે. આ બધું જોઈને અમેરિકામાં અત્યારે ટ્રમ્પ સમર્થકોના પેટમાં તેલ રેડાયું છે અને રોષ જોવા મળી રહ્યો છે. તેઓ એવો આરોપ લગાવી રહ્યા છે કે ભારતીયો વિઝામાં છેતરપિંડી કરીને અને ફેક ડિગ્રી બતાવીને અમેરિકાની નોકરીઓ છીનવી રહ્યા છે. વર્ષ બે હજાર પચીસમાં ભારતીય અમેરિકનો વિરુદ્ધ નફરતના ગુનાઓ એટલે કે હેટ ક્રાઇમ્સમાં ત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો. સોશિયલ મીડિયા પર લોકો એવું કહી રહ્યા છે, ઓફ શોરિંગના કારણે લાખો અમેરિકન નોકરીઓ ભારત જતી રહી છે અને તેના કારણે અમેરિકાના મધ્યમ વર્ગને મોટું નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ આ વિવાદમાં બીજો પક્ષ એવો છે કે ભારતીયોની આ સફળતા કોઈ છેતરપિંડી નથી, પરંતુ તેમની સખત મહેનત અને પરિશ્રમનું પરિણામ છે. અનેક લોકોનું કહેવું છે કે ભારતીય પરિવારો અઠવાડિયાના સો કલાક કામ કરે છે અને પોતાની બચત ભેગી કરીને ધંધામાં જોખમ લે છે. સ્ટેટ બેંક ઓફ ટેક્સાસ પણ એક ખાનગી બેંક છે અને તે કોને લોન આપવી કે નહીં તે નક્કી કરવા માટે સ્વતંત્ર છે. અત્યાર સુધી આ બેંક વિરુદ્ધ કોઈ વંશીય ભેદભાવનો કાયદેસરનો પુરાવો મળ્યો નથી. પામેલાની પોસ્ટ પર લોકોની કમેન્ટ્સ જોઈએ તો રિપબ્લિકન સમર્થકો તેને સરકારની નિષ્ફળતા ગણાવે છે, જ્યારે ભારતીય સમર્થકો તેને ગર્વની વાત કહી રહ્યા છે. વર્ષ બે હજાર પચીસમાં અંદાજે બત્રીસ હજારથી વધુ ટેક નોકરીઓ અમેરિકાથી ભારત ટ્રાન્સફર થઈ, જેનાથી સ્થાનિક અમેરિકનોમાં અસંતોષ વધ્યો છે. યુએસસીઆઈએસ જેવી સંસ્થાઓ હવે એચ વન બી વિઝાનો દુરુપયોગ બાબતે કડક તપાસ કરી રહી છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ભારતીય અમેરિકનો અમેરિકાની જીડીપીમાં અબજો ડોલરનું યોગદાન આપી રહ્યા છે. અંતમાં આ આખો વિવાદ એ વાત સાબિત કરે છે કે જ્યારે કોઈ લઘુમતી સમાજ આર્થિક રીતે અત્યંત શક્તિશાળી બને, ત્યારે સ્થાનિક રાજકારણમાં તેની સામે વિરોધ થવો સ્વાભાવિક છે. તપાસમાં જાણવા મળ્યું છે, આ વાયરલ પોસ્ટમાં કેટલાક આંકડાઓ સાચા છે, પરંતુ તેને રજૂ કરવાની રીત વંશીય નફરત ભડકાવે તેવી છે. ભારતીયોને અમેરિકન ડ્રીમને સાકાર કરવા માટે દાયકાઓ સુધી જે મહેનત કરી છે, તેને માત્ર એક સોશિયલ મીડિયા પોસ્ટથી નકારી શકાય નહીં. શું તમને લાગે છે કે અમેરિકામાં ભારતીયોની આ પ્રગતિ ખરેખર ત્યાંના લોકો માટે ખતરો છે? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કોઈ ગુનો કર્યા વગર માત્ર ટ્રાફિક સિગ્નલ તોડવા બદલ તમને તમારા પરિવારથી હજારો કિલોમીટર દૂર બીજા દેશમાં ફેંકી દેવામાં આવે? ફ્લોરિડામાં અત્યારે બરાબર આવું જ થઈ ગયું છે, જ્યાં ઓપરેશન ટાઇડલ વેવ હેઠળ હજારો લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે અને સ્થિતિ એટલી ગંભીર છે કે નિર્દોષ અમેરિકન નાગરિકો પણ આ ચક્રવ્યૂહમાં બરાબરના ફસાઈ રહ્યા છે. ફ્લોરિડાના ગવર્નર રોન ડિસેન્ટિસે કરોડો ડોલરનું બજેટ ફાળવીને એક એવી મશીનરી તૈયાર કરી છે જે માનવ અધિકારોના લીરે લીરા ઉડાવી રહી છે. આ જેલ જેવી સ્થિતિ, અચાનક થતી ધરપકડો અને એલિગેટર અલ્કાટ્રાઝ જેવી ખતરનાક જેલો પાછળનું સત્ય શું છે? શું ખરેખર અપરાધીઓને પકડવામાં આવી રહ્યા છે કે પછી આ એક રાજકીય રમત છે? આ વિગતો જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આજે આપણે અમેરિકાના આ કાળા સત્યનો ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ફ્લોરિડામાં ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટની કાર્યવાહીમાં આશ્ચર્યજનક ઉછાળો જોવા મળ્યો. આઈસ એટલે કે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટે ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં જ ફ્લોરિડામાંથી વીસ હજારથી વધુ અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરી. આ આંકડો એટલો મોટો ડરામણો છે, કારણ કે તે બે હજાર ચોવીસની તુલનામાં ત્રણ ગણો વધારે છે. ગવર્નર રોન ડિસેન્ટિસે આ મિશન માટે બસો અઠ્ઠાણું મિલિયન ડોલરનું તોતિંગ બજેટ ફાળવ્યું છે અને પચાસથી વધુ નવા અધિકારીઓની ખાસ ભરતી કરી છે.
ફ્લોરિડા હાઈવે પેટ્રોલ અને સ્થાનિક પોલીસ અત્યારે આઈસ સાથે ખભે ખભા મિલાવીને કામ કરી રહી છે, જેના કારણે દરરોજ સરેરાશ ચોસઠ લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. જોકે સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ ધરપકડ કરાયેલા લોકોમાંથી પંચોતેર ટકા, એટલે કે લગભગ અડતાલીસોથી વધુ લોકો એવા છે જેમનો કોઈ જ ગુનાહિત ઇતિહાસ કે ક્રિમિનલ રેકોર્ડ નથી. આ લોકોનો માત્ર એક જ વાંક હોય કે તેમની પાસે કાયદેસરના કાગળો નહોતા અથવા તો તેઓ માત્ર ટ્રાફિક વાયોલેશન જેવી સામાન્ય ભૂલમાં પકડાઈ ગયા હતા. આ આખી કાર્યવાહીમાં અત્યારે સૌથી વધુ ચર્ચા એલિગેટર અલ્કાટ્રાઝ જેલની થઈ રહી છે, જે એવરગ્લેડ્સના જંગલોમાં બનાવવામાં આવેલી એક વિશાળ તંબુ જેલ છે. આ જેલની અંદર કેદીઓની હાલત જાનવરો કરતાં પણ બદતર હોવાના અહેવાલો મળ્યા છે, જ્યાં અસહ્ય ગરમી, જીવજંતુઓ અને મેડિકલ સારવારના અભાવે વર્ષ બે હજાર પચીસમાં છ લોકોના મોત થયા છે. સ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે ફેડરલ જજે આ જેલનું નિર્માણ રોકવા અને તેને તોડી પાડવાનો આદેશ આપવો પડ્યો. પરંતુ વાત અહીં જ અટકતી નથી, કારણ કે આ અંધાધૂંધ ધરપકડના દોરમાં અત્યાર સુધીમાં એકસો સિત્તેરથી વધુ અમેરિકન સિટીઝન્સની પણ ભૂલથી ધરપકડ કરવામાં આવી. આ લોકોને રસ્તા પરથી પકડી પકડીને દિવસો સુધી ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવ્યા, જે દર્શાવે છે કે સિસ્ટમમાં કેટલી મોટી ખામી રહેલી છે. જોકે અધિકારીઓ આ આખી વાતનો બચાવ કરે છે અને કહે છે તેમનો મુખ્ય ઉદ્દેશ ખતરનાક પ્રેડેટર્સ અને ગેંગ મેમ્બર્સને પકડવાનો છે. તેમણે ઓપરેશન ડર્ટ બેગ હેઠળ અનેક વાયોલન્ટ ક્રિમિનલ્સને જેલ ભેગા કર્યા છે તે વાત સાચી, પરંતુ તેની આડમાં નિર્દોષ શ્રમિકો અને આશ્રય માંગનારા લોકો પણ પીસાઈ રહ્યા છે. માયામી હેરાલ્ડના અહેવાલ મુજબ રાજ્ય સરકાર આ બાબતે પારદર્શિતા રાખતી નથી અને ધરપકડના ડેટામાં અનેક વિસંગતતાઓ છે. સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દે બે ફાટા પડી ગયા છે, જેમાં કેટલાક લોકો સુરક્ષાના નામે આ ડિપોર્ટેશનને સમર્થન આપી રહ્યા છે, તો માનવ અધિકાર સંસ્થાઓ તેને માનવતા વિરુદ્ધનો ગુનો ગણાવી રહી છે. ફ્લોરિડા અત્યારે ટેક્સાસ પછી અમેરિકાનું બીજા નંબરનું એવું રાજ્ય બની ગયું છે જ્યાં સૌથી વધુ કડક ઇમિગ્રેશન નીતિઓ લાગુ છે. આ નીતિઓની અસર માત્ર પરિવાર પર જ નહીં, પરંતુ ત્યાંની ખેતી અને કન્સ્ટ્રક્શન જેવા વ્યવસાયો પર પણ પડી રહી છે, કારણ કે શ્રમિકોમાં ડરનો માહોલ છે. ભવિષ્યમાં ટ્રમ્પ પ્રશાસન દ્વારા દર વર્ષે એક મિલિયન, એટલે કે દસ લાખ લોકોના ડિપોર્ટેશનના લક્ષ્યાંકમાં ફ્લોરિડા એક મહત્વનું કેન્દ્ર બની રહેશે તેવું દેખાઈ રહ્યું છે. આ આખો મામલો સુરક્ષા અને માનવતા વચ્ચેના જંગ જેવો બની ગયો છે, જ્યાં એક તરફ કાયદો છે, બીજી તરફ હજારો વિખૂટા પડતા પરિવારોની ચીસો છે.
શું તમને લાગે છે કે સુરક્ષાના નામે નિર્દોષ લોકો અને બાળકોને જેલમાં રાખવા યોગ્ય છે? આ ગંભીર મુદ્દા પર તમારા મંતવ્યો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. શું બે હજાર છવ્વીસનું વર્ષ અમેરિકામાં વસતા લાખો ગુજરાતીઓ માટે સુવર્ણયુગ લાવશે કે પછી ટ્રમ્પની કડક નીતિઓ તેમને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશન તરફ ધકેલી દેશે? એક બાજુ વર્ષે દોઢ કરોડથી વધુની કમાણી અને રાજકારણમાં વધતું વર્ચસ્વ, તો બીજી બાજુ એચ વન બી વિઝાનો ખતરો અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને કારણે જતી નોકરીઓનો ડર. ન્યૂ જર્સીથી લઈને કેલિફોર્નિયા સુધી ફેલાયેલા ગુજરાતી સમાજના અર્થતંત્ર અને ભવિષ્ય પર જે મોટું સંકટ અને મોટી તકો તોળાઈ રહી છે, તેની અંદરની વિગતો જાણીને તમે પણ ચોંકી જશો. શું ખરેખર ગુજરાતીઓ વગર અમેરિકાનું અર્થતંત્ર ભાંગી પડશે? આ રહસ્ય પરથી પડદો ઉઠાવવા માટે જઈ રહ્યા છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહો. અમેરિકામાં વસતા લગભગ સાડા ત્રણ લાખથી વધુ ગુજરાતીઓ માટે બે હજાર છવ્વીસનું વર્ષ મિશ્રિત આશાઓ લઈને આવ્યું છે. ન્યૂ જર્સી, ટેક્સાસ અને કેલિફોર્નિયા જેવા રાજ્યોમાં ગુજરાતીઓ અત્યારે અમેરિકન અર્થતંત્રનો એક અતૂટ હિસ્સો બની ગયા છે. આંકડાઓ સાક્ષી પૂરે છે કે ભારતીય મૂળના ગુજરાતી પરિવારોની સરેરાશ વાર્ષિક આવક લગભગ એક લાખ છાસઠ હજાર બસો ડોલર છે, જે અમેરિકાના સરેરાશ નાગરિક કરતાં પણ બમણી છે. આર્થિક રીતે ગુજરાતી સમાજ એટલો મજબૂત છે કે એક અંદાજ મુજબ ભારતીય ઇમિગ્રન્ટ્સ આગામી ત્રીસ વર્ષમાં અમેરિકાના રાષ્ટ્રીય દેવામાં એક પોઈન્ટ છ મિલિયન ડોલરની બચત કરાવશે. બે હજાર છવ્વીસમાં ટેકનોલોજીના ક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નવી નોકરીઓ ઊભી કરશે તેવી સત્તાવન ટકા લોકોની આશા છે અને તેમાં ગુજરાતી IT પ્રોફેશનલ્સને મોટો ફાયદો મળી શકે છે. ખાસ કરીને રિયલ એસ્ટેટના ક્ષેત્રમાં ઓસ્ટિન અને મિયામી જેવા શહેરોમાં ગુજરાતી બિઝનેસમેન માટે નવી તકો દેખાઈ રહી છે. રાજકીય ક્ષેત્રે પણ ગુજરાતીઓનો દબદબો વધી રહ્યો છે. ન્યુયોર્ક સિટીમાં જોહરાન મમદાની જેવા ગુજરાતી મૂળના નેતાની મેયર તરીકેની જીત અને ન્યૂ જર્સીના ગવર્નરની ટીમમાં ભારતીયોની નિમણૂક એ સાબિત કરે છે કે હવે ગુજરાતીઓ માત્ર વેપારમાં જ નહીં, પણ સત્તાના કેન્દ્રમાં પણ છે. જોકે આ ચમકતી બાજુની પાછળ એક કડવી વાસ્તવિકતા પણ છુપાયેલી છે, જે ન ભૂલવી જોઈએ. ટ્રમ્પ વહીવટની નવી નીતિઓ હેઠળ ઇમિગ્રેશનના નિયમો અત્યંત કડક બનવાની આશંકા છે.
વર્ષ બે હજાર પચીસમાં થયેલા સત્તરસો ત્રણ જેટલા ડિપોર્ટેશનના કિસ્સાઓ અને એચ વન બી વિઝા માટે વધતી જતી રાહ જોવાની અવધિ એ મધ્યમ વર્ગના ગુજરાતી પરિવારો માટે મોટો ચિંતાનો વિષય છે. તે સિવાય હેલ્થ કેર બજેટમાં કાપ મૂકવાથી સ્વાસ્થ્ય સેવાઓ મોંઘી બની શકે છે. આ પડકારો હોવા છતાં ગુજરાતીઓ પોતાની લડાયક વૃત્તિ અને આર્થિક સૂઝબૂઝથી આ વર્ષને સફળ બનાવવા માટે તૈયાર છે. આ વર્ષે એંશી ટકા ગુજરાતીઓ પોતાના સ્વાસ્થ્ય અને આત્મસુધારણા પર ધ્યાન આપવાની યોજના બનાવી રહ્યા છે. અમેરિકાના મેક અમેરિકા હેલ્ધી અગેન જેવા અભિયાનો વચ્ચે ગુજરાતી સમાજે પોતાની આર્થિક મજબૂતી અને પારિવારિક એકતાના જોરે બે હજાર છવ્વીસમાં પોતાની સફળતા જાળવી રાખવી પડશે. અંતમાં, બે હજાર છવ્વીસનું વર્ષ એવા લોકો માટે જબરદસ્ત રહેશે જેઓ સમયની સાથે પોતાની કુશળતા વધારશે અને બદલાતા કાયદાઓ સાથે સતર્ક રહેશે. શું તમને લાગે છે કે ટ્રમ્પની કડક નીતિઓ છતાં ગુજરાતીઓ અમેરિકામાં પોતાનું વર્ચસ્વ ટકાવી રાખશે? તમારો જે મત હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.